નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે આવેલી હોસ્ટેલના રિનોવેશનને કારણે પ્રવેશ પ્રક્રિયા અટકાવી દેતા ટ્રાઇબલ વિસ્તારના વિદ્યાર્થીઓ ચિંતામાં છે. લગભગ પાંચસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ હાલ પૂરતો પીજીમાં પ્રવેશ લેવા માટે ચિંતામુક્ત થઈ ગયા છે. અખિલ ભારતીય પરિષદ દ્વારા યુનિવર્સિટી કેમ્પસ ખાતે વિરોધ પણ થઈ રહ્યો છે. હવે આ વિદ્યાર્થીઓનો મુખ્ય વાંધો પીજીના ઊંચા ભાડાને લઈને છે. હોસ્ટેલનું માસિક ભાડું માત્ર છત્રીસો રૂપિયા છે, જ્યારે પીજીનું ભાડું આઠ હજારથી નવ હજાર જેટલું છે. આ વિદ્યાર્થીઓ ખુશી એ પોતાની વેદના વ્યક્ત કરતા કહ્યું કે હોસ્ટેલની અમે માંગ કર્યા છે, જોકે રિનોવેશનની વાત હતી જે અત્યાર સુધી થઈ નથી. પીજીમાં રહેવું પડે તેમ છે, જેનું ભાડું ખૂબ વધારે છે. એબીવીપી નેતા શુભમ શર્માએ યુનિવર્સિટીના પ્રશાસન પર આકરા પ્રહારો પણ કર્યા. એમણે કહ્યું કે વિદ્યાર્થીઓ માટે બસો પચાસ અને વિદ્યાર્થીઓ માટે ત્રણસો જેટલી ક્ષમતાની હોસ્ટેલ છે જ, જોકે રિનોવેશનના નામે કાઢી દેવાય છે. હવે આ યુનિવર્સિટી ટ્રાઇબલ યુનિવર્સિટી તરીકે ઓળખાય છે, જ્યારે પીજીમાં લોકો વિદ્યાર્થીઓને શિફ્ટ કરાવી રહ્યા છે, જેમાં વિદ્યાર્થીઓ આઠથી દસ હજાર રૂપિયા ખર્ચ કરવા પડી રહ્યા છે. પ્રશાસન સમક્ષ માંગણી કરી છે કે વિદ્યાર્થીઓને પીજીની વ્યવસ્થા કરી આપે અથવા વેકેશન સમયગાળા દરમિયાન હોસ્ટેલનું રિનોવેશન કરાય. અડતાલીસ કલાકમાં જો માંગણી નહીં સ્વીકારાય તો ઉગ્ર આંદોલન અને હોસ્ટેલ ખાલી કરવામાં આવશે એવી સમાન યુનિવર્સિટીની ઓફિસમાં લઈ આવવાની પણ ચીમકી ઉચ્ચારી છે. હવે આવી ચીમકી બાદ યુનિવર્સિટી વીસી કિશોરસિંહ ચાવડા જણાવે છે કે પચાસ વિદ્યાર્થીઓને એકસો અઠ્ઠાવીસ જેટલી વિદ્યાર્થીઓને હોસ્ટેલના જે બ્લોકમાં રિનોવેશનની કામગીરી નથી ત્યાં શિફ્ટ કરાશે.
નમસ્તે, મારું નામ શુભમ સિંહ છે. હું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ યુનિવર્સિટી અધ્યક્ષની જવાબદારી છે મારા પાસે. આજે જે આ મારી રજૂઆત યુનિવર્સિટીથી રજૂઆત કર્યા, વિશેષથી રજૂઆત કર્યા કે જે યુનિવર્સિટી પ્રશાસન દ્વારા બધા વિદ્યાર્થીઓના હોસ્ટેલમાંથી બહાર કાઢી દેવામાં આવે. માનો બહેનોના હોસ્ટેલમાં અઢાઈસો જેટલા બહેનોના હોસ્ટેલમાંથી બહાર કરી દેવામાં આવે અને ભાઈઓના ત્રણસો જેટલા ભાઈઓના હોસ્ટેલમાંથી બહાર કરી દેવામાં આવે. આ આપણી યુનિવર્સિટી ટ્રાઇબલ યુનિવર્સિટી છે અને આપણે આખા ટ્રાઇબલ બેલ્ટમાં વિદ્યાર્થીઓના સપના હોય છે કે જ્યારે અમે ગ્રેજ્યુએશન પાસ કરીએ ત્યારે આપણે સાઉથ ગુજરાત વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં એડમિશન લઈને પડીએ, તો ત્યારે યુનિવર્સિટી પ્રશાસન દ્વારા એવું ફેસલા લેવામાં આવે છે, વિદ્યાર્થીઓ એટલા કેપેબલ નથી કે તે આઠ હજાર નવ હજાર ફી ભરીને પીજીમાં રહી શકે, તો વિદ્યાર્થીઓના એડમિશન કેન્સલ કરાવવા માટે બીજો કોઈ ઓપ્શન નથી. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે વીસી સરથી રજૂઆત કર્યા છે કે અડતાલીસ કલાકમાં તમે આ વિદ્યાર્થીઓના પછી હોસ્ટેલમાં એડમિશન નહીં આપશો તો અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીશ આ મુદ્દેને લઈને.